ડો.બી.આર.આંબેડકર પ્રતિમા સંઘર્ષ સમિતિ ગાંધીધામ કચ્છ દ્વારા આજે સેક્ટર 7ના ડોક્ટર આંબેડકર સાહેબની પ્રતિમા પ્રાંગણમાં આપણો 75મો ગણતંત્ર દિવસ રાષ્ટ્રીય ધ્વજ વંદન અને રાષ્ટ્રીય ગીત સાથે સવારે 10:15થી 12:30 વાગ્યા સુધી ઉજવવામાં આવ્યો હતો. સવારે ડોક્ટર આંબેડકર પ્રતિમા સંઘર્ષ સમિતિના અગ્રણી શ્રી ભરતભાઈ સોલંકીના વરદ હસ્તે રાષ્ટ્રીય ધ્વજ વંદન અને રાષ્ટ્રીય ગીત સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ કંડલા પુનર્વસન સરકારી સ્કૂલ તથા રેડ લીફ પબ્લિક સ્કૂલ અને રોટરીનગર સરકારી સ્કૂલ સેક્ટર 7ની વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓએ આપણા મહાન દેશ ભારતના દેશભક્તિના ગીતો, ડૉક્ટર બાબા સાહેબના મધુર ગીતો અને ડાન્સના સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા અને નિહાળનાર પ્રેક્ષકો તથા અતિથિઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ડો.બી.આર.આંબેડકર પ્રતિમા સંઘર્ષ સમિતિના અગ્રણીઓએ અનેકતામાં એકતા તેમજ ડોક્ટર આંબેડકર બ્રિજનું નિર્માણ કાર્ય પૂર્ણ થતાં ડોક્ટર આંબેડકરની પ્રતિમા યથાસ્થાને એટલે કે આંબેડકર ઓસ્લો સર્કલ પર પુનઃસ્થાપિત કરવામાં આવશે, જેમાં તમામ સમાજો પાસેથી આવા કાર્યોની સફળતા માટે ફરી સાથ અને સહકાર અપેક્ષા પર ભાર મૂક્યો હતો અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનારા તેમજ ઉપસ્થિત બાળકોને મીઠાઈ સાથે ઇનામ વિતરણ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર આંબેડકર પ્રતિમા સંઘર્ષ સમિતિ તથા સ્થાનિક કાર્યકરો શ્રી સોનુભાઈની ટીમ તથા નિષ્ઠાવાન કાર્યકર શ્રીમતી નયનાબેન ધ્રુવાની ટીમ ખાસ જહેમત ઉપાડી હતી. કાર્યક્રમમાં સફળતા માટે પ્રતિમા સંઘર્ષ સમિતિએ સ્થાનિક તેમજ ઉપસ્થિત રહેલ તમામ નાગરિકોનો તહેદિલથી જય ભીમ સાથે આભાર વ્યક્ત કર્યો હતો. Rathod Dharamsinh, TV 18 news, Kutch.